D N T V, a leading local news channel of Vadodara.
ગાંધીનગરની મોનાર્ક યુનિવર્સિટીમાં સાયબર સિક્યુરિટી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન સીઆઈડી સાયબર સેલ, ગાંધીનગર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓ અને સ્ટાફને સાયબર સિક્યુરિટી વિશે જાગૃત કરવા અને તેમને સાયબર ખતરાઓથી બચવા માટે જરૂરી પગલાઓ વિશે માહિતી આપવાની હતી. ગાંધીનગર સાયબર સેલના અધિકારીઓએ વિવિધ સત્રો દ્વારા સાયબર ક્રાઇમના પ્રકારો, તેનાથી બચવાના ઉપાયો, સાયબર સિક્યુરિટી કાયદાઓ વિશે વિસ્તૃત માહિતી આપી. આ ઉપરાંત વિદ્યાર્થીઓને સાયબર સિક્યુરિટી પ્રોટોકોલ અને સાવચેતીના પગલાઓ વિશે પ્રેક્ટિકલ જ્ઞાન પણ આપવામાં આવ્યું. મોનાર્ક યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને સાયબર સિક્યુરિટી વિશેના તેમના પ્રશ્નો અને શંકાઓનું નિરાકરણ મેળવ્યું. આ કાર્યક્રમ દ્વારા ગાંધીનગર સાયબર સેલે ફરી એકવાર સાબિત કર્યું કે તેઓ રાજ્યમાં સાયબર સિક્યુરિટી જાગૃતિ ફેલાવવા માટે પ્રતિબદ્ધ છે. મોનાર્ક યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરે આ કાર્યક્રમની પ્રશંસા કરી અને જણાવ્યું કે આવા કાર્યક્રમો વિદ્યાર્થીઓને સાયબર ખતરાઓથી સુરક્ષિત રહેવામાં મદદરૂપ થશે. આ કાર્યક્રમના સફળ આયોજન માટે સીઆઈડી સાયબર સેલ, ગાંધીનગર અને મોનાર્ક યુનિવર્સિટીના તમામ સહયોગીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.